હું ડૉક્ટર ભરત ચૌધરી છું, અ, અધિક્ષક, સરકારી હોસ્પિટલ થરા. આજ રોજ સવારે નવને ચાલીસ વાગે અ, સોનલબેન વાસપોરા અને અ, કોન્સ્ટેબલ અ, ગઢવીભાઈ, પોલીસ સ્ટેશન થરાથી અશોકદાન ગઢવી, એક તાજું જન્મેલું અ, બાળક લઈ અને હોસ્પિટલ આવ્યા હતા, જેની કન્ડિશન બાળકને એવું હિસ્ટ્રી લેતા જાણવા મળ્યું હતું કે કચરાપેટીમાં પડ્યું હતું રામવાડીની બાજુમાં. અને અ, બાળકની કન્ડિશન એ વખતે ડિહાઇડ્રેટેડ હતું એકદમ, પાછળનો ભાગ થોડોક દાઝી ગયેલો હતો. કદાચ એવું બની શકે કે ત્યાં કચરો બળતો હોય ને કોઈ એની અંદર નાખી ગયું હોય એના કારણે. એટલે તાત્કાલિક બાળકને એનઆઈસીયુમાં, એટલે આપણા અ, અ, આની એનઆઈસીયુની અંદર લઈ અને એને તરત જ ટ્રીટમેન્ટ ચાલુ કરી. ડિહાઇડ્રેટેડ હતું એટલે એને એ પ્રમાણેનું જે લેક્ટોજન ફૂડ આપવાનું હોય એ આપી અને બાળકને વોર્મરમાં રાખેલું છે. અત્યારે થોડું બાળક સેટલ છે અને જેવું સેટલ થાય એવું તરત જ એને અમે રિફર કરી અને હાયર સેન્ટર પેડિયાટ્રિશિયન જોડે એને મોકલી આપવાના છે.
સાહેબ, જે પ્રકારે આ બાળક મળી આવ્યું છે તેના ઉપર કોઈ વસ્ત્ર, કોઈ હોસ્પિટલમાં કોઈ હોય, એમને કોઈ કરી હોય પેલી ડિલિવરી, એવું કંઈ છે કંઈ?
પુરાવા જેવું.
ના, એવું કંઈ એની ઉપર છે નહીં. બાળક તો સેમ નોર્મલ હોય એવી રીતનું જ છે, ખાલી પાછળનો ભાગ એનો દાઝેલો હતો. વસ્ત્ર કે એવું બી કશું નહોતું. અને એ આ લોકો જેમને પહેલી વાર જોયું ને એ લોકો જ અ, પોલીસ અને બંને એક ગરમ કપડામાં વીંટીને લાયેલા હતા. બાકી એનું પોતાનું કોઈ વસ્ત્ર એની જોડે હતું નહીં.
હાલની સિચ્યુએશન કેવી છે બાળકની?
હાલ હાલ થોડું સ્ટેબલ થયું છે બાળક અને અ, એના માટે થોડુંક હ- હજુ બી વોર્મરમાં રાખેલું છે, એટલે બરાબર થાય તો એક ફરી પાછું એનું ફીડ બોલસ આપી અને એકસો આઠમાં એને હાયર સેન્ટર મોકલીશું.
Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.